નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો મુંબઈ તરંગ ન્યૂઝ હું છું એન્કર અર્પિતા પટેલ હવે જોઈએ અગત્યના સમાચાર રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે રાજુલા કાઠીય ક્ષત્રિય સમાજમાં રોષ રાજુલા જાફરાબાદ તાલુકા કાઠીય ક્ષત્રિય સમાજે પ્રાંત અધિકારીને આદનપત્ર પાઠવ્યું રૂપાલા સામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને ટિકિટ રદ કરવા માંગ કરાઈ એક ક્ષત્રિય સમાજ વિશે વાણીવિલાસ કરતા જેને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની ક્ષત્રિય સમાજે ચીમકી ચારી પ્રાંત કચેરી ખાતે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા રિપોર્ટર વિજય મકવાણા રાજુલા રાજુલા જાફરાબાદના ક્ષત્રિય સમાજ દ્વારા આજે હજારોની સંખ્યામાં કલેક્ટર સાહેબને આવેદન પત્રમાં દેવામાં આવ્યું છે કે જે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજની બેનુ દીકરીઓ ઉપર જે એમને કોમેન્ટ કરી છે અને અમારી અસ્મિતાને જે ઠેસ પહોંચાડી છે એના માટે આ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય અને એને બરખાસ્ત કરે અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને જો આ વસ્તુ ક્ષત્રિય સમાજની માગણી છે એ પૂર્ણ ન થાય તો સમસ્ત ભારતમાં બાવીસ કરોડ ક્ષત્રિય સમાજ જે છે તે આમનો ઉગ્ર વિરોધ કરશે અને ક્ષત્રિય સમાજ હંમેશા ભાજપ સાથે રહેલું છે તો મોદી સાહેબ થી મીડિયા મારફતે મોદી સાહેબ અમિત શાહ સાહેબ અને સમસ્ત ભાજપના આગેવાનો જે છવ્વીસે ઉભા છે લોકસભાના એમને પણ કહીએ છે કે એકના છાટા તમને બધાને ઉઠશે ક્ષત્રિય સમાજ અત્યારે ભાજપ હારે છે જો એમની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું અને ઘીના થામમાં અમે ઘી પાડી દેશું અમે ક્ષત્રિય છીએ અમે તલવાર મૂકી છે ચલાવતા નથી ભૂલ્યા એટલે બધું સમજી ગયા છો જય રાજપૂતાના